શબ્દોના જમાના હોય છે, શબ્દોના પણ જમાના હોય છે. પેલા પતિ શબ્દનો કેવો જમાનો હતો કે મારા મારા પતિ છે. પેલા પેલા તમે જુઓ, એક મિનિટ એક મિનિટ એક મિનિટ પેલા પેલા સાસુ શબ્દનો કેવો જમાનો હતો. હા, આમાં સાસુ શબ્દ આમ બેન સાંભળે ત્યાં તો ફાટી પડે, હાય હાય સાસુ. હા, હવે સાસુ શબ્દનો આખો જમાનો જ ગયો. હા, તમે જુઓ, નહીં તો એનો જમાનો શબ્દનો જમાનો હતો. હા, કે સાસુથી બીવે, બહુ બીવે. હા હા, અત્યારે બિચારી સાસુ મીંદડી બની ગઈ. હા, અને બહુ ફાટી. પછી આપણે પૂછીએ તો દીકરો સુખી એટલે આપણે સુખી. બિચારી શું કરે બિચારી પણ. હા, આ જમાનો શબ્દોનો જમાનો. તરુણી પ્રભુતા ગેહે શાલકો બુદ્ધિદાયકા કન્યા વિક્રયણો લોભાત. લોભને વશ થઈ માતા પિતા કન્યાઓની સગાઈ નહીં કરે, વેપાર કરશે, આવું લખ્યું છે. વિક્રય કરશે, વિક્રય. અને દંપતી નાંચ કલકનમ, દાંપત્યમાં ક્લેશ ઘૂસી જશે. ન યોગી નૈવ સિદ્ધો વા ન જ્ઞાની સક્રિયો નરા, ન જ્ઞાની સત્ક્રિયો નરા. યોગી મળવો મુશ્કેલ થશે, સિદ્ધ મળવો મુશ્કેલ થશે અને ક્રિયાવાન વ્યક્તિ મળવો મુશ્કેલ થશે. કળિયુગનો દાવાનળ એટલો બધો પ્રજ્વલિત થઈ જશે કે સાધનો બળીને ભસ્મ થઈ જશે. બ્રાહ્મણો વેદને વેચી નાખશે. શિવ શૂલા દ્વિજા થયા. આવું બધું લખ્યું છે. નારદજી આ બધું જોયું એટલે નારદજીએ સનતકુમારને કહ્યું, આ બધું જોયું એટલે મને, અને એમાંય વિશેષ એ જોયું કે હું વૃંદાવનમાં ગયો ફરતો ફરતો, તો વૃંદાવનમાં એક યુવાન સ્ત્રી બેઠી હતી, બાજુમાં બે વૃદ્ધ પુરુષો સૂતા હતા, અચેત હતા, તાકાત વગરના હતા. એટલે મને એમ થયું આ મારે જવા જેવું નથી, એટલે હું તો મારા રસ્તે ભગવાનનું ભજન કરતો જતો હતો ને એમાં પેલી સ્ત્રી જે હતી યુવાન, એણે ઊભી થઈ અને મને અવાજ કર્યો, ભોવ સાધવ ક્ષણમ તિષ્ઠ.
એ સાધુ મહાત્મા, થોડી વાર ઉભા રહો. મેં વળી દૂરથી એને ઈશારો કરીને કહ્યું, કેમ, શું કામ છે? પેલી સ્ત્રીએ કહ્યું, મસ ચિંતામાં વિનાશયા, મારી ચિંતાનો વિનાશ કરતા જાઓ, હું બહુ ચિંતામાં ઘેરાઈ ગઈ છું. નારદજીએ ત્યાંથી જ ના પાડી દીધી, હું કાંઈ ન કરી શકું તને, તારી કયા પ્રકારની ચિંતા મને શું ખબર, તું સ્ત્રી હું સંત. ત્યારે પેલી સ્ત્રીએ બહુ સુંદર કહ્યું, મહારાજ તમે કાંઈ નહીં કરતા, તમે ખાલી મારી પાસે આવો. દર્શનમ તવ લોકસ્ય સર્વથા હરમ પરમ યદા ભાગ્યમ ભવેદ ભૂરી ભવતો દર્શનમ તદા બહુધા તવ વાક્યેન દુઃખ શાંતિર ભવિષ્યતિ. એ મહારાજ, તમે કાંઈ કરતા નહીં, તમે ખાલી અહીંયા આવો ને, તમારા દર્શન માત્રથી મારા બધા જ દુઃખ જતા રહેશે અને તમે એક શબ્દ બોલશો ને એટલે મારા બધા સંશયો મટી જશે, મને શાંતિ થશે. અને મારા તમારા જેવા સંતનું દર્શન તો ભાગ્ય હોય એને જ થાય, આપ આવો. નારદજીની પાસે ગયા. પેલા બે અચેત પુરુષો સૂતા હતા અને આ યુવાન સ્ત્રી બેઠી હતી અને પૂછ્યું કે દેવી, તમારો પરિચય શું છે, તમે કોણ છો? પેલી સ્ત્રીએ જવાબ આપ્યો, દક્ષિણમાં મારો જન્મ થયો છે. ઉત્પન્ના દ્રવિડે સાહમ વૃદ્ધિમ કર્ણાટકે ગતા. કર્ણાટકમાં હું મોટી થઈ. મહારાષ્ટ્રમાં કોઈ કોઈ જગ્યાએ મારું સન્માન થયું, પણ ગુજરાતમાં આવી હું વૃદ્ધ બની ગઈ. ગુર્જરે જીર્ણતામ ગતા. ઘણા લોકોને ગુજરાતની ટીકા કરવી હોય ને એ ગુજરાતનું શું કે ગુજરાતમાં ભક્તિ મરી ગઈ એવું કે. ઘણા લોકોને ગુજરાતની ટીકામાં રસ બહુ, હા, કર્યા જ કરે. અમે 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 આમ બહાર જઈએ ને તો ખબર પડે કે બીજા બીજા આપણા ભારતમાં ને ભારતમાં બીજા જે રાજ્યો છે ભક્તિ મરી નથી ગઈ. ભાગવતમાં લખ્યું છે જીર્ણતામ ગતા.
ગુજરાતમાં ભક્તિ જીર્ણ એટલે વૃદ્ધ બની છે અને એનો વિદ્વાનો અર્થ એવો કર્યો, વૃદ્ધ બની એટલે પુખ્ત બની છે, વૃદ્ધિ પામી છે. અને વૃદ્ધ એને કહેવાય જેનું તમામ પ્રકારનું વૃદ્ધિ પામે, જેનું જ્ઞાન વૃદ્ધિ પામે, જેની સમજણ વૃદ્ધિ પામે, જેની સમજણ મોટી છે, જેનું જ્ઞાન મોટું છે, આ એને વૃદ્ધ કહેવાય. ઘરડો અને વૃદ્ધમાં બહુ ફરક છે. હા, ઘરડો એને કહેવાય ગળું ઘરડ ઘરડ બોલે, એંશી વર્ષે એ ઘરડો. હા, અને જેનું બધું જ વૃદ્ધિ વૃદ્ધિ પામ્યું, જેને જેની પાસે અનુભવના ખૂબ નિચોડ હોય એને વૃદ્ધ કહેવાય.